ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેરીમાં બધાને. આજે દશામાને છેલ્લો દી હે, તો 7 વાગ્યામાં આવીને અમને ઉઠાડી દીધા અને હવે ચેવડો લેવા નથી જતી અને ચેવડો લેવા મોકલી હી તો હા. અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં 9 અને ઉઠાડી દીધા બધાને, કયું ના. તો હવે અમારે તેમને એમ બેહવાનું ભેગું, હે? આમાં તેમને એમ બેહવાનું ને?
હા.
એમને એમ બે તો ભૂખ ન લાગે, હે?
ક્યાં વીગુ? મેં તો નાસ્તો કરી લીધો.
ભૂખ ન લાગે એમને એમ?
રોટલી ને ચા.
गजब बेइज्जती है।
તો મારા તો ચેવડો લઈ આવ જા.
તો ખાઈ લે ને કે ચા રોટલી કેતો હોય.
ચા રોટલી ન ખવાય ને.
જઈએ વિગુ.
હું તો રહી જાઉં.
શનિવાર ઈ ઓલો શ્રાવણ મહિનો રહીએ, એમાં ચેવડો ખાવો.
મહાદેવનો વાર રહ્યો. હર હર મહાદેવ. ત્યાં નથી રહેવું? ફૂલ કાજરી આવે.
ગોઈની કરે ને વિગુ તને આજે ગોઈની કરે હે ને? શું શું દે?
હવે મમ્મીને નાસ્તો કરવા બેસે. પપ્પા કામે વહી ગયા અને આ બેન બેઠા, એના મમ્મી પપ્પા કામે ગયા હે. બોલો, આંગણવાડીમાં આને નથી જવા દે કા? જાગરણમાં શું કરવાનું બીજું? પપ્પાએ ડિસ્કસ કર્યું કાંઈ? હે, પપ્પાએ ડિસ્કસ કર્યું કાંઈ, શું કરવાનું આજે જાગરણમાં? હે, અહીંયા આવ.
ઓહો, પૈસા દીધા એના પપ્પા નથી દીધા?
પપ્પા ચાલશે કામ.
તો પપ્પા તો વહી ગયા.
હમણાં આવશે કામ.
2 વાગે આવે ને પપ્પા?
બે માણા આવશે એમ કે.
અમે 2 વાગે આવે પપ્પા, ત્યારે પૈસા દે તને. એમાંથી
પપ્પા કામે જાય ને ત્યારે મને પૈસા આપશે.
તો પપ્પા તો વહી ગયા કામે ભીગું.
ના, પપ્પા 2 વાગે આવે ને વળી પાછા જાય ને ત્યારે પૈસા દે.
તેમાંથી 10 વધારે લઈ લેજે.
તો મને
ભીગુ.
10 રૂપિયા ગાંઠિયા લઈ આવ જા, કાંઈ નથી આવતો. તો ઓછા ભાવ.
પપ્પા પૈસા આપે ને એમાં તેમ કે છે, ભૂમિ દીદીને દેજો પૈસા એને.
દશામાં વહી જાહે. કોણ દે હવે તને ચોકલેટ?
અહીંયા દેશે.
ક્યાં?
અહીંયા.
અમા ઘરે.
અમાર ઘર ગણપતિ આવશે ને વિગુ?
તો દેશે જ.
ના, મને
તમાર ગણપતિ બેસાડવા હે વિગુ?
તમારે દશામાં.
અમારે ક્યાં દશામાં?
મારે તો હે.
જોયા.
વિગુ, અમે ગણપતિ બેસાશી.
તમે બિહારવા તમારે ગમે તને ગણપતિ તો બિહારજો મજા.
હા. મને તો આવડો કોટ આવડી.
આપણે
એ આવડા લઈ આવાય, આવડા ખાલી નાના દશામાં.
જગ.
આજ બિચારાઓને પૂરી દીધા છેલ્લે દીએ.
તો સુઈ જાવ છે.
એમ કે હુઈ જાવ ને દશામાં ને આખી રાત બિચારા તમારી રક્ષા કરતા.
4, 5.
5, 6, 7. ઓલી બાજુ ગણ હવે, ઓલી લાઈન.
મારી રોટલી ખાવી જ તારે નહીં?
રોટલી ખાવી હોય તો જ ખાજે, નહીં તો ચા પી લે.
ના, નહીં ખાધું. ખાધું તે કઈ ઘરે નથી ખાધું ને?
તો ખાઈ લે.
એ તો એમ કરે જમ.
ખાધું રોટલી નહીં કઈ ખાધું તાર ઘરે તે? એની મમ્મી ખવડાવતો એમ હાવ એમ ન કહેવાય.
2 મિનિટ પછી ખાવાનું એમ કરે, આમ સીધું ન ખવાય. પગે લાગ પેલા, પેલા પગે લાગ.
હા, બાકી છે.
જય અન્નપૂર્ણામાં. શું કહેવાય? જય અન્નપૂર્ણામાં કેજો અને પછી ખા.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
રગડો.
ડાગલો.
ડાગલો.
રગડા કરવાના છે આજ? પ્રોગ્રામ રગડાનો છે.
મારે તો હે.
શું છે તારે
છતડી હે.
આજ ખાવાનો? શું પ્રોગ્રામ છે?
છતડી હે મારા લાગે.
ચટણી.
છત્રી હે.
ચટણી.
હાલો, દશામાનો આરતીનો ટાઈમ થઈ ગયો હે, તો હવે અમે જવું કાકાના ઘરે જઈએ આરતી કરવા. આજે જમવામાં ભાખરી, પછી ચા અને ગાંઠિયા. ભાખરી, ચા અને ગાંઠિયા હે જમવામાં. ત્યાં મમ્મી ભાખરીનો લોટ બાંધે હે અને અત્યારે આવી ગયા હે વિગુ બેન. કા વિગુ, આવી ગયા ને?
હે.
તારે ક્યાં જમવાનું હે?
આગળ.
આયા જમવાનું હે? આયા જમવાનું કે વાં જમવાનું?
અહીંયા જમવાનું હે.
ક્યાં?
અહીંયા.
આયા. એક જો માં ચા મેકાઈ ગયો હે.
જગુભાઈ ના ઘરે.
ચા થઈ જાય એટલે ભાખરી ગરમા ગરમ ઉતરે એમ જમવા બેસી જવાનું હે. આરતી કરીને આઈલા આવ્યા, પછી ગરબા જોઈ. હવે ગાય તો ગાહી અમે.
છોકરાઓ જેટલા વધારે હોય ને એટલી ગાવાની મજા આવે. હવે જોઈ છોકરાઓ ભેગા થાય તો ગરબા ગાઈ દશામાના.
દશામાનો આજ 10મો દિવસ થઈ ગયો છે,
આજે લાસ્ટ ડે હે દશામાને, હવે જોઈ ગરબા.
એટલે આજે છોકરાઓને સ્કૂલના પાછા લેસન હોય એટલે છોકરાઓ એમ જાગતા નથી. ફરી ટ્યુશનમાં લેસન હોય.
તમે લોકો કોણ કોણ દશામાં કરી દેજો અને ક્યાંથી જો હો ઈ બ્લોગ બોલ.
નવવાને.
વિગુબેન આજે આખી રાત હોવાનું નથી, કહી દે.
આરતી હોવાનું.
જાગવાનું આજે કે ક્યાં જવાનું હે?
જાગવાનું હે. જાગવાનું.
જવાનું ક્યાં હે? હે તળાવની પારે જવાનું હે ને આજે?
મારે જવાનું. કૃષ્ણના ઘરે આવવાનું.
કૃષ્ણાનું ઘર તો અહીંયા જ છે, કૃષ્ણનું તો.
દશામાં ક્યાં જવાના છો પધરાવા?
કોમેન્ટમાં કહેજો
હાલો, જય દશામાં, ગુડ મોર્નિંગ. અત્યારના આપણે 4, 4:30 જેવું થયું છે. હવે દશામાને આપણે ઉઠાપન કરવાનું છે, તો હજી ચોઘડિયું સારું નથી. આરતી કરી લીધી, વાર્તા વાંચી લીધી, ત્યાર પછી પ્રસાદ બધાએ લઈ લીધો. પણ હવે ઉઠાપનનો આપણે જે ચોઘડિયું અત્યારે કાર ચોઘડિયું હાલે છે, લાભ ચોઘડિયું આવશે ત્યારે આપણે ઉઠાપન કરી લેશું. આરતીને બધું કરી લીધું છે. તો અમારો વિડીયો તમે જોવાનું ચૂકશા નહીં ને આમને બંધ કરતા નહીં. જે જે આવશે એ તમને બતાવશું. જય દશામાં.
હવે હું રાખ્યો?
દશા માતની જય. જય દશામાં. હાલો, બધે હાથ અડાડો
હાલે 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 હાલે, આટલી હાલે લઈ વાત.
હાલ વીગુ.
જરાક, હાથ અડાડો ભૂમા.
જય દશા.
જય દશામાં. બસ આવી ગયો.
બસ એ.
આ થઈ ગયું.
હું વાર લાગી?
વાર તો કઈ નથી.
બે વાર આ બેઠી છે.
પૈસાની જરૂર નથી, પૈસાની જરૂર નથી, પણ આપણે એને બધે કર્યું હોય તો એની ઓલા મુહૂર્તમાં કર્યું હોય.
ક્યાં જવું હે.
હવે આને આ.
सुबह को खूब झगड़ते, साथ फिर खाना खाए, डांट जो एक को पड़ती, देख दूजा।
भाई, ओ भाई, ताकत है तो मेरी जानू आदत सारी।
હા.
હજી જે નિશાનમાં જતો હોય હજી આમ બાંધતા હોય.
પેલાની વાત જ અલગ હોય હો.
બચ્ચે ધ ના, આમ આમ જ કરી દો ને.
કઈ લપ નહીં.
આટલું ફીટ હજી.
આ એક રોલ નહીં, નીકળી જવાનું.
જય કિશન ઓલા રાહુલ બે ભાઈ આવતા બિચારા.
કયો?
ચીઠી વાળો યાદ છે તને?
એ રાહુલિયાનો પગાર
બહુ નહીં, બહુ નહીં, ઓમ આખા વાર ઢીલા જ રાખજે. મારા ફીટ નહીં બહુ. ઓમ પોરો, ઓમ પોરો.
ખબર. હેલો મિત્રો, તો કાલે અમારે એન્ડ કરવાનું ભૂલાઈ ગયું હતું, કેમ કે 5 વાગ્યાનું ઉઠાપનનું મુહૂર્ત હતું, એટલે પછી ઉઠાપન અમે કરવા માંડીએ, પછી લોકો વિસર્જન કરવા નીકળી ગયા અને અમે લોકો ઘરે આવી ગયા હતા. એટલે એ પછી અમે સૂઈ ગયા હતા, એટલે અમે એમાં ભૂલાઈ ગયો અમારે. અને આજે છે વીર પાસલી, તો અમે લોકોએ દોરા બાંધી લીધા હી. પહેલા રવિવારે તો અમારે નહોતા બંધાના, કેમ કે ભાઈને એ બધે બારે ગયા હતા, એટલે અમારે નહોતા બંધાના, એટલે અમે બીજા રવિવારે બાંધ્યા હે. અમે આજે કરી આ રવિવારે, અમુકે પેલા રવિવારે કરી લીધું છે વીર પાસલી. હજી ત્રીજા રવિવારે થાય, પણ અમે આ બીજા રવિવારે અમે બાંધ્યા એ દોરા. એટલે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, મળીએ પાછી એક નવા બ્લોગ સાથે.